હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વિડીયોમાં. તો આજે છે તારીખ 6/6/2024 ને વાર છે ગુરુવાર. તો આજની તમને લસણની આવક જણાવું તો લસણની આવક છાપરા નંબર 9માં પિલર નંબર 1થી 28 તરફ થઈ છે. હરાજી પણ 1 નંબરથી ચાલુ થઈ ગઈ છે. હવે જોઈ લ્યો તમે, હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો, તો તમને જણાવીએ આજની લસણની કેવી રહેલ છે બજાર. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. જોઈ શકો છો દેશી લસણ છે, દેશી, જોઈ લ્યો. ઝીણા મોટું હારે છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો 1490 રૂપિયા ભાવ થયો છે, 1490. સહેજ વાસવાળું છે હો, જોઈ લ્યો. કોક વાસવાળો લસણનો ગાંઠિયો છે, 1490 રૂપિયા. જાઓ વાસવાળો કોક ગાંઠિયો છે ભેગો. બાકી લસણ સારું છે, વજનવાળો માલ છે, 1490 રૂપિયા. તો જોઈ શકો છો દેશી લાડુ આવ્યો છે પાછો, જોઈ લ્યો. આપ જોઈ શકો છો દેશી લાડવો લસણ, દેશી લાડવો જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવું, જોઈ લ્યો. મોટો માલ હો, ગુલાબી પત્તી વાળો, જોઈ લ્યો, ગુલાબી પત્તી વાળો. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 3065 રૂપિયા ભાવ થયો છે, 3065 રૂપિયા. કાંઈ ઘટે નહીં એવું, જોઈ લ્યો. સુપર ક્વોલિટી, ક્વોલિટી માલ છે, ક્વોલિટી જોઈ લ્યો. એમપી લાડવો, એમપીનો લાડવો જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો 3800 રૂપિયા ભાવ થયો છે, 3800, 3800 પૂરા. લાડવો લસણ, લાડવો લસણ છે. હાલ તોલ થઈ રહ્યો છે, જોઈ લ્યો.
મારે લહણ મારે એવો માણસ જોઈશે તો
હાલ તોલ થઈ રહ્યો છે આનો 3800 રૂપિયા ભાવ થયો છે, 3800.
યાર
જોઈ શકો છો હરાજી થઈ ગઈ, પિલર નંબર 14 પહોંચી ગઈ છે હવે. તો ચાલો વિડીયોમાં આગળ રહો, હરાજીના ભાવ તમને બતાવીએ હજી. જોઈ લ્યો દેશી પૂડી હો, દેશી લસણની, ઝીણું લસણ જોઈ લ્યો, પૂડી પાકો પૂરો હો, જોઈ લ્યો, એકદમ પાકી પૂડી, સ્ટોક કરવા જેવી પૂડી હો. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ છે 1901 રૂપિયા, 1901 રૂપિયા, 1901 રૂપિયા. પૂડીમાં કાંઈ ઘટે નહીં એવું, જોઈ લ્યો, એકદમ ચોખ્ખો માલ, વજનવાળો માલ, એક ધારી છે, જોઈ લ્યો, 1901 રૂપિયા, જોઈ લ્યો. લાઇટ કલરમાં ને પડદામાં કાંઈ ઘટે નહીં એવું, દેશી પૂડી 1901, જોઈ લ્યો. એમપી માલો,
હા, ભરી દે, ભરી લે.
જોઈ લ્યો, સાજવાળું માલ.
હાલ ઓલાનું હાલ ભરી લે અત્યારે.
આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ છે 2565 રૂપિયા, 2565.
આ બે ને તું ત્રણ કરી દે. હા હા, બે લઈ લે.
સુપર ક્વોલિટી માલો.
એમ ઈ કે આમ કળા કરે આપણે.
તો આપ જોઈ શકો છો, હાલ હરાજીનું કામકાજ પૂરું થઈ ગયું છે અત્યારે અહીંયા પિલર નંબર 14 એ. તો ચાલો, હવે અત્યારે આપણે પણ વિડીયો અહીંયા એન્ડ કરી છીએ. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો, ફરી કાલે મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય માતાજી.